શું કરો છો?
એટલે આ જો ને, તારા માટે મસ્ત એવી શાયરી લખું છું.
શાયરી?
હા.
મારા માટે?
હા.
અરે વાહ!
અને એ પણ પાછી ઇંગ્લિશમાં.
ઓહો!
તું નહીં કે કે કરતી કે મારા માટે કશું લખતા જ નહીં. પહેલાં તમે કોલેજમાં હતા તો કેવી મસ્ત મસ્ત મારા માટે શાયરીઓ લખતા હતા. અને અમે આપણી હવે એનિવર્સરી આવવાની છે ને, તો મેં વિચાર્યું કે લાવ તારા માટે એક મસ્ત એવી બનાવું શાયરી અને એ પણ ઇંગ્લિશમાં લખું.
અરે વાહ, મારા માટે શાયરી, એ પણ ઇંગ્લિશમાં! તમે બહુ જ મસ્ત છો ને યાર.
હા. પણ આવું અડધો કલાકથી વિચારું છું, એક શબ્દનું મારું ઇંગ્લિશ યાદ નહીં આવતું.
કયો શબ્દ? બોલો બોલો, હાલ જ જવાબ આપી દઉં. કયો શબ્દ?
આરી ચુડેલના ઇંગ્લિશમાં શું કહેવાય?
ચૂડેલ, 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 ચૂડેલ. ઓહો, ચૂડેલ એટલે તો ચૂડેલ. શું બોલો છો? શું સુધર્યા જ સુધર્યા જ સુધર્યા જ નહીં તમે તો. સાવ. આ કાલે આપણે લગ્નમાં ગયા હતા ને, ત્યાં બધી બાજુ આમ ડોરા ફાડી ફાડી આમ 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 કરીને હું જોતા હતા.
હમ.
અમને બધી ખબર છે, તમારો ડોરો કઈ બાજુ આમ ફરતો હોય ને કઈ બાજુ તમારો જીવ જતો હોય ને, બધી અમને ખબર હોય. શું વિચારો ચાલતા હોય મગજમાં, બધી અમને ખબર હોય.
No, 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 no,
હું જોઈ રહ્યા હતા પાર્ટી પ્લોટમાં
તેમાં શું થઈ ગયું તે પણ?
તે ડોરા ફાડી ફાડીને બધી બાજુ.
જોવા તો ખરો ને, એમાં શું છે તે?
આપણે તો લગ્નમાં એન્જોય કરવા ગયા હતા, તમે પુનઃ જોતા હતા ડોરા ફાડી ફાડીને, મને બધી ખબર છે.
તે એમાં શું થઈ ગયું લે?
હું એમાં હું થઈ ગયું એટલે?
તાર ઉપવાસ હોય તો ખવાય નહીં, પણ જમવાનું મેનુ તો જોવાય કે નહીં? કયા ગ્રંથમાં લખ્યું છે મને બતાય, કયા લગ્ન ગ્રંથમાં લખ્યું છે મને બતાય કે ઉપવાસ હોય તો ચલો ખવાય નહીં, પણ જે જમવાનું મેનુ હોય એને તો જોવાય કે નહીં?
એટલે ખબર છે તમને, આપણા સોસાયટીમાં અંદર પેલા સિત્તેર વર્ષના ડોહા લગ્ન કર્યા, બોલો.
હા.
અને પાહો ચેવા લગ્ન કર્યા ધામધૂમથી.
વાહ,
વિડીયો વિડીયો મેલી હતી, ખબર પડી ચેવા ધામધૂમથી ચેવો વરઘોડો કાઢ્યો તો ને હા હા, ચેવો વરઘોડો. મને તો હસવું આવતું હતું, બોલો, હસવું આવતું હતું જોઈ જોઈને જ.
તને તો હસવું આવતું હતું ને, મને તો બિચારા પર દયા આવતી હતી.
હા, કેમ?
તો સિત્તેર વર્ષ સુધી વાઘની જેમ જીવ્યો અને હવે લગ્ન થઈ ગયા, પાછળની જિંદગી છે એ બકરીની જેમ જીવશે. લગ્ન માટે જ્યારે આપણે છોકરી જોવા જઈએ ને, ત્યારે એનો અવાજ એકદમ રેડિયા કરતાં પણ એકદમ ધીમો ધીમો આવતો હોય છે. ઘણીવાર એ શું બોલતી હોય છે એ પણ ખબર નથી પડતી.
No, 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 no.
પરંતુ લગ્ન પછી ખબર નહીં સારું કઈ શક્તિનો વાસ એનામાં ઘૂસી જાય છે. એનામાંથી ડીજે કરતાં પણ વધારે અવાજ, કાન ફોડી નાખે એવો અવાજ નીકળે છે. આ સ્ટોરી મારી તો ખરી, તમારી પણ હશે. યાદ કરો ફર્સ્ટ ડે જ્યારે તમે એને જોવા ગયા હતા.
દોસ્તો, તને એક પ્રશ્ન પૂછું તને?
હવે આવ્યો છે પ્રશ્ન, પૂછી જ દો ને તાણ.
મેં એક લવ સ્ટોરી વાંચી હતી, એની અંદર લખ્યું હતું, બહુ મસ્ત વસ્તુ લખ્યું છે.
શું લખી હતી બોલો?
એમાં એવું હતું કે છોકરીઓ જે છે એ પોતાના ઘરવાળાને વધારે લવ કરે કે પોતાના છોકરાને વધારે લવ કરે?
પોતાના છોકરાની ભાઈ.
એની વાત છોડે, તું શું કરે બોલ? તું વધારે મને લવ કરે છે કે પછી આપણા આયુષને લવ કરે છે?
કોને? મારવીશ ને.
ખોટી વાત, જરાય નહીં ને.
શની ખોટી વાત?
સાબિત કરી બતાવું તને?
બતાવો.
જો તું મેડિકલ જાય, ઘરે કોઈ ના હોય તો તું આરવીસના બાજુવાળી રેખાઈને તો મૂકીને જઈ શકે?
હા, જઈ શકું ને.
અને એ જગ્યાએ હું હોય તો
<laughs>
<laughs> મારે બાજુ મૂકી દઈ શકે?
ના ભાઈ.